નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે આપણે ગુજરાતમાં જોઈ રહ્યા છીએ કે જુદા જુદા જાહેર સ્થળોને, જાહેર જગ્યાઓને અને કેટલાક જે પોતાના દબાણો બનાવી અને બેઠા છે એમને હટાવવા માટે લીગલ નોટિસો ફટકારવામાં આવી રહી છે. તંત્રએ આ તમામ કામગીરીને હાથ ધરી છે ત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જામખંભાળિયાથી. જામખંભાળિયાના ત્રણસો ને ચાલીસ જેટલા ધાર્મિક મંદિરોને, ધાર્મિક સ્થળોને, જેમાં મંદિરો સાથે મસ્જિદોનો પણ સમાવેશ થાય છે, તો ત્રણસો ને ચાલીસ જેટલા ધાર્મિક સ્થળોને દબાણ હટાવવાની લીગલ નોટિસ મામલતદાર કચેરી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવી છે. જી હા મિત્રો, મામલતદાર કચેરી દ્વારા ખંભાળિયામાં આવેલા ત્રણસો ને ચાલીસ જેટલા ધાર્મિક સ્થળોને દબાણ હટાવવાની લીગલ નોટિસ આપવામાં આવી છે. ત્યારે આપણે વાત કરીએ લાખો લોકોના શ્રદ્ધાના કેન્દ્ર એવા બેહ ગામમાં આવેલા જુંગીવારા વાછરાભાના મંદિરની, તો આ મંદિરને પણ એક નોટિસ ફટકારવામાં આવી છે દબાણ હટાવવા માટેની. ત્યારે ચારણ સમાજ સહિત સમગ્ર હિન્દુ સમાજમાં એક રોષની લાગણી જોવા મળી છે. જુંગીવારા વાછરાભા એટલે લાખો લોકોનું શ્રદ્ધાનું કેન્દ્ર છે અને એવી પરિસ્થિતિમાં એવા મંદિરને જો નોટિસ ફટકારવામાં આવે તો સ્વાભાવિક છે લોકોમાં એક રોષની લાગણી પણ જોવા મળે છે. સાથે સાથે ખંભાળિયામાં આવેલા સોનલમાના મંદિરને પણ એક લીગલ નોટિસ ફટકારવામાં આવી છે. એની પણ ચારણ સમાજ સહિત સમગ્ર હિન્દુ સમાજમાં એક રોષની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. અને આ જે નોટિસ છે તે ત્રણ માર્ચના દિવસે પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ત્યારબાદ બે દિવસ વિરોધના વંટોળ અને ખૂબ જ રોષની લાગણી દેવભૂમિ દ્વારકા જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં જોવા મળી હતી. કારણ કે જુંગીવારા વાછરાભા અને સોનલમાં એ સમગ્ર હિન્દુ સમાજનું એક આસ્થાનું કેન્દ્ર હોય ત્યારે પાંચ તારીખે ત્યાંના પ્રાંત અધિકારી શ્રી કે કે કરમટ સાહેબે એક સ્પષ્ટતા જાહેર કરી છે કે આજે કોઈ પણ મંદિરો છે, જે કોઈ પણ ધાર્મિક સ્થળો છે, એમના દબાણો હટાવવાની નોટિસ આપી છે, પરંતુ એમને એક ચોક્કસ મુદત આપવામાં આવશે, ચોક્કસ સમય આપવામાં આવશે અને એમને નિયમિત કરવા માટેની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. બને ત્યાં સુધી એ દબાણોને ન હટાવી અને તેમની જે લીગલ કાર્યવાહી છે એમને પૂર્ણ કરી અને મંદિરના અને તેમને લગતા જુદા જુદા પુરાવાઓને રજૂ કરવાનો પણ એક ચોક્કસ સમયગાળો આપવામાં આવશે. ત્યારબાદ આ સમગ્ર પુરાવાઓને એકઠા કરવાની કામગીરી મંદિર અને તેની સાથે જોડાયેલા જુદા જુદા ટ્રસ્ટો અને તેમના વહીવટી કાર્યકર્તાઓએ એની આ કામગીરીને હાથ ધરી છે.